તો કેમ છો મારા બધા યુટ્યુબ ફેમિલી, મજામાં? જો આપણે એક છોટા પુષ્પારાજ નામ કરીને ઇન્સ્ટાગ્રામમાં ચેનલ હતી, એમની કંઈક હેક થઈ ગઈ કે પછી સસ્પેન્ડ થઈ ગઈ એ તો રામ જાણે. પણ એમના છોકરાની કેટલી 4 સાલ મહેનત કરી હતી અને 100 મિલિયન એમને ફોલોવર હતા. એટલે તમારે પણ ઇન્સ્ટાગ્રામમાં આઈડી હશે તો બ્લુ ટીક લગાડી દીજો, નહીતર હેક થશે, નહીતર સસ્પેન્ડ પણ થઈ શકે છે. એટલે આ વીડિયો જોઈ લીજો, સ્પેશિયલ ઇન્સ્ટાગ્રામ આઈડી વાળા માટે છે, કેમ કે આના છોકરાની તમે વીડિયો જોવો.
गरीब बच्चों को कुछ नहीं देख सकते हो क्या? जानते हो कितने साल की मेहनत थी? 4 साल, 4 साल। जब रोडों में पेन बेचने जाता था ना, लोगों की गाली सुन।
તો તમે વીડિયો તો જોઈ લીધો હશે, એટલે કહું છું કે તમારી આઈડી ઇન્સ્ટાગ્રામમાં હોય તો બ્લુ ટીક લગાડી લીજો અને ગમે એવી આઈડી હોય તો પાસપોર્ટ પણ ચેન્જ કરતું રહેવાનું. અને કોઈ બી તમને કે પ્રમોશન કરવા મેસેજ મોકલે કે ગમે એ કરતા હોય તો તમારે મેસેજ નહીં કરવાનો, કેમ કે હવે એમાંથી આઈડી હેક કરી લેશે. બધા ઘણા પ્રમોશનવાળા હોય એ આપણને હંમેશા લઈને મેસેજ કરે છે ઇન્સ્ટામાં કે ભાઈ પ્રમોશન ને આ લોકેશન છે એના છે, તો એ ભલે નહીં મેસેજ કરે, આપણે મેસેજ ન કરવાનો. જો તમે મેસેજ ભૂલથી કરી નાખ્યો તો સમજી લો તમારી આઈડી હેક થઈ ગઈ, કાં તો પ્રોમેટ કાં તો ઉડી જાય, ગમે એ થઈ જાય, એટલે તમારી આઈડી ફેર આવે જ નહીં. તમે જેટલી મહેનત કરો એટલી પણ ન આવે, કેમ કે એ એવી રીતનું બધું સાધન ગોઠવી મૂક્યું, એટલે આપણી આઈડી જાય એટલે ફેર જાય. એટલે અને આ વીડિયો પુષ્પારાજનો તમે બીજો વીડિયો જોવો.
पुष्पा, हम भाई गरीब है, हमको कोई सपोर्ट नहीं करेगा, कोई भी, क्योंकि हम है ही गरीब। ना तो कोई था, ना तो कोई है और ना कोई रहेगा।
તો આ વીડિયો પણ તમે જોઈ લીધો હશે. જો આ નવી આઈડી બનાવી છે એ છોકરે, તો એની આઈડીને તમે ફૂલ સપોર્ટ કરજો. એમના 100 મિલિયન ફોલોવર હતા, એનાથી જ્યાદા વધી જવા જોઈએ, કેમ કે એ ગરીબ ઘરનો છોકરો છે અને એમની આઈડી સસ્પેન્ડ થઈ ગઈ છે. શેના કારણથી થાય કે શા નહીં તે તો ખબર નથી, પણ એમની સસ્પેન્ડ થઈ ગઈ છે. તો એમના છોકરાની આઈડીની આ નવી આઈડી છે એ મૂકી છે, એની ફૂલ સપોર્ટ કરો એટલે ફૂલ સપોર્ટ કરો, એટલે 100 મિલિયન તો શું 12 મિલિયન પણ પહોંચાડી દો. અને આ વિડીયો પણ આગળ તમે જોતા રહેજો અને આ ચેનલની પણ સબસ્ક્રાઈબ કરજો અને ઘંટી દબાવી દેજો. અને વિડીયો ગમે તો આગળ ફૂલ શેર કરો, ફૂલ એટલે ફૂલ. અને આ છોકરાની આઈડી 100 મિલિયન તો શું 12 મિલિયન પહોંચાડી દેજો અને ફૂલ સપોર્ટ કરજો. ગરીબ ઘરનો છે ને છોકરો, નાનાથી વિડીયો બનાવતો, એટલે 4 સાલથી વિડીયો બનાવતેલો, એટલે આને ફૂલ સપોર્ટ કરવાની જરૂર છે. એટલે ફૂલ સપોર્ટ કરો, એટલે ફૂલ સપોર્ટ કરો, એટલે ફૂલ શેર કરો વિડીયો, જ્યાદા જ્યાદા શેર થવો જ જોઈએ. અને આ એની આઈડી છે અને આ બીજો વિડીયો છે, તમે જોઈ લેજો.
अरे पुष्पा भाई, क्या हो गया? क्या कर रही है? क्या हो गया भाई?
भैया मेरी आईडी चली गई भैया।
भैया रो क्यों रहे हो?
भैया मजे के लिए थोड़ी रो रहा हूँ भैया मेरी।
જય હિન્દ. અને આ આઈડીની ફૂલ શેર કરજો અને ફૂલ સપોર્ટ કરજો અને આ ચેનલની પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો.